નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. રાજ્યના નવ લાખથી વધારે સરકારી કર્મચારીઓને, પેન્શનાર્થીઓને દિવાળી ભેટ મળશે. જુલાઈથી સપ્ટેમ્બરના એરિયર્સ સાથે ડીએમાં ત્રણથી પાંચ ટકાનો વધારો, જ્યારે જલસા કરવા માટે આઠ દિવસનું મિની વેકેશન પણ આપવામાં આવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો હિમાચલમાં લેન્ડસ્લાઇડ, પેસેન્જર બસ પર શિલા પડી, પંદરના મોત, બે બાળકોને બચાવાયા. બિલાસપુરમાં દિવસભર પડેલા વરસાદના કારણે આ દુર્ઘટના ઘટી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો વિસનગર શહેરમાં પંદર વર્ષની સગીરાનું અપહરણ કરી છ નરાધમોએ અલગ અલગ સ્થળોએ લઈ જઈ વારાફરતી દુષ્કર્મ આચર્યું હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે અને તપાસ શરૂ કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો મોરબીના એક યુવકે જે રશિયા તરફથી યુદ્ધ લડી રહ્યો હતો તેણે યુક્રેન સેના સામે સરેન્ડર કર્યું છે. યુક્રેને તેનો વિડીયો જાહેર કર્યો છે. માહિતી મુજબ યુવક જેલની સજા ટાળવા માટે રશિયન સેનામાં જોડાયો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો વિશ્વ junior badminton tournament Suhan Dinata cup badminton tournament Suhan Dinata cup ગુવાહાટીમાં શરૂ. ભારતની ટીમ મજબૂત દેખાઈ રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદ અને ભૂસ્ખલન, વીસ લોકોના મોત અને અનેક ગામોને નુકસાન. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ટાઇટન કંપનીના ગહનામાં વેચાણમાં ઘટાડો, સોનાના વધતા ભાવના કારણે ખરીદી ધીમી પડી. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનામાં તપાસ મામલે વિવાદ, કેન્દ્રીય મંત્રાલયે કોઈ હસ્તક્ષેપ નથી એવી સ્પષ્ટતા કરી. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં અરાવલી શિખર સંમેલન શરૂ. ભારતનું બે હજાર સુડતાલીસ સુધી વિશ્વવ્યાપી સ્થાન કેવી રીતે મજબૂત બને તેની ચર્ચા. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ગુજરાતના વન્યજીવ આશ્રય સ્થાનો આજથી ખુલ્લા મુકાયા, પ્રવાસીઓ માટે પણ પ્રવેશ શરૂ. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો મહર્ષિ વાલ્મીકીની જન્મજયંતિની ઉજવણી દેશભરમાં ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો સાથે થઈ. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો વિશ્વ બેંકે ભારતની આર્થિક વૃદ્ધિની આગાહી વધારી, નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે છ પોઈન્ટ પાંચ પર્સન્ટ વૃદ્ધિની આશા. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું કે રાજ્યને બે હજાર ત્રીસ સુધી વિશ્વ ખાદ્ય બાસ્કેટ બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.
ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો ગુજરાતમાં વિકાસ સપ્તાહની ઉજવણી આજથી શરૂ. રાજ્યના ચોવીસ વર્ષના વિકાસ યાત્રાને સમર્પિત કાર્યક્રમો યોજાશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો યુપીઆઈ એટલે કે ડિજિટલ પેમેન્ટ માટે બાયોમેટ્રિક ચકાસણી શરૂ, આઠ ઓક્ટોબરથી લાગુ થશે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો ભારતે ગિફ્ટ સિટી દ્વારા નવી વિદેશી મુદ્રા નિકાસ પ્રણાલી શરૂ કરી. હવે આંતરરાષ્ટ્રીય લેવડદેવડ વધુ સરળ બનશે.